તો રામ રામ ખેડૂત મિત્રોને. તો અતિ ભારે વરસાદ અને વાવાઝોડાના હિસાબે બહુ મોટી નુકસાની થઈ છે બધી જગ્યાએ. ને ખેડૂત જે સહન કરી શકે એ તો તોય પણ સહન ન કરી શકે. ખેડૂતનો ઊભે ઊભા બોલમાં અત્યારે તપાસની અંદર લીલો સુતારો જોવા મળ્યો છે. તે ઊભે ઊભો તપાસ લીલે લીલો સુતાઈ જાય. એક રીતના કહીએ તો લીલો સુતારો કહેવામાં આવે. તો અત્યારે તપાસની અંદર લીલો સુતારો આવ્યો. મેં તમને કીધું એમ કે લીલો સુતારો આવ્યો, ઊભે ઊભો તપાસ સુતાઈ જાય છે, આ પાન ખરી જાય ને તરમાઈ થઈ જાય ને વાવાઝોડાના હિસાબે આમ ધરી ગયો છે. એના મૂળ ઝાડ મૂકી દીધા છે બાજુના. તો એના માટેનો એક ઉપાય છે કે જે કૃષિ યુનિવર્સિટી દ્વારા અને કૃષિ નિષ્ણાત દ્વારા જાહેર કરવામાં આવ્યો છે કે તમારે ઉરિયા અને એમોનિયા ખાતર પહેલાં તો આ છોડને આડો હોય એને પગથી દબાવીને ઊભો કરતો જવાનો અને ત્યારબાદ ઉરિયા અને એમોનિયા ખાતર મિક્સ કરી અને હાયરે નાખવું. ઉરિયાની સાથે તમે સાપ પાવડર આવે ફૂગનાશક ઈ અને બ્લુ ટોપર નાખીને પ્રવાહી દ્રાવણ કરીને તમે ડીચિંગ પર કરી શકો હો. અને ઉરિયા અને એમોનિયા ખાતર સાથે એ બે મિક્સ કરીને તમે બ્લુ ટોપરને સાપ નાખી શકો અને ન નાખો તો પણ ઉરિયા અને એમોનિયા ખાતર તમે મિક્સ કરીને હારે હારે નાખવાનું. અને ત્યારબાદ તમારે કૂવાનું અથવા બોરવેલનું પાલર પાણી પાવાનું. પાલર પાણી પાવાથી એ ખાતર ગણ કરે અને એક બેનિફિટ એ રહે, જે મૂળ ઝાડ ઉથળી ગયા હોય એ પાલર પાણી પાવાથી પાછા ચોંટી જાય, જેથી તમારા કપાસની અંદર આવેલો લીલો સુતારો ખતમ થઈ જાય છે. તો આ માહિતી તમને કેવી લાગી એ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. ખેડૂત જે સહન કરી શકે એ તો તોય પણ સહન ન કરી શકે. ખેડૂત એક જગતનો તાત છે, એક અન્નદાતા છે. તો જો ખેડૂત હોય નહીં તો અન્ન ઉત્પન્ન થાય નહીં, અન્ન ઉત્પન્ન થાય નહીં તો આપણા પેટમાં અન્ન જાય ક્યાંથી? ખેડૂત વિના બધું નકામું. ખેડૂત જે સહન કરી શકે, જે પરિસ્થિતિ સહન કરી શકે એ કોઈ પણ બીજું કોઈ સહન ન કરી શકે. તો અત્યારે ખેડૂતનું કોઈ પૂછતું નથી, વીમા પાસ કરાવવામાં નથી આવતા, કંઈ સહાયક નથી જડતી, તો પણ ખેડૂત પોતાની મહેનતે ઊભે ઊભો મોલમાં કંઈ પણ થાય તો એ પાછી હિંમત રાખી આગળ વધી અને પાછું નવું ચિત્રે કે ના, અમને આ મોલ ફેલ ગયો તો બીજો મોલ થાય. તો રામ રામ દાયરાને.